જી સર, આજે અ, ક્યાં શું કાર્યવાહી હાથ ધરવામાં?
આજે વડોદરા મહાનગરપાલિકા વહીવટી વોર્ડ નંબર ચૌદ આ વિસ્તારમાં આવેલ મોગલા મટન માર્કેટ ખાતે વર્ષોથી તેઓને વેપાર અર્થે ઓટલાઓ ફાળવણી કરવામાં આવેલ હતી. તેઓને મૌખિક તેમજ લેખિત વારંવાર નોટિસો આપવામાં આવી હતી. છેલ્લા દસ વર્ષથી અંદાજે પંદરથી વીસ વખત મૌખિક નોટિસ તેમજ રૂબરૂ પણ તેઓને માર્ગદર્શન આપી સમજાવવામાં હતી. તેમ છતાં પણ કોઈપણ વેપારીઓ દ્વારા નિયત કરવામાં લાગત ફી ભરવામાં ન આવતા આજ રોજ મોગલવાડા મટન માર્કેટને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે.
ટોટલ કેટલી દુકાનો છે?
ટોટલ એકવીસ દુકાનો છે, જે પૈકી એક જ દુકાનદારે નિયત થયેલ લાગત ફી ભરેલ છે. બીજા અન્ય તમામ વેપારીઓની બાકી છે લાગત ફી.
ક્યાં સુધી આ બંધ રહેશે માર્કેટ?
જ્યાં સુધી તેઓ નહીં ભરવામાં આવે લાગત ફી, ત્યાં સુધી માર્કેટ બંધ રહેશે.
કેટલી અંદાજિત કેટલી લાગત હશે ટોટલ?
ટોટલ સિત્તેરથી એંસી લાખ જેટલી લાગત હશે.
એ ના નહીં, સિત્તેર એંસી લાખ નહીં આવે ત્યાં સુધી માર્કેટ હવે ઓપન નહીં થાય જ્યાં સુધી પૈસા.
વ્યાજ સાથે, વ્યાજ સહિત, વ્યાજ સાથે ટોટલી. ના, ફક્ત એક દુકાનદાર માટે ઓપન થશે. એક એમને એલોટમેન્ટ અલગથી જગ્યા કરવામાં આવશે અંદર. એ સિવાયના તમામ અન્ય ઓટલાઓ સીલ રહેશે.
એક મિનિટ. હા જી, આજે પાલિકા સીલ મારવા માટે આવી છે. ટોટલ એકવીસ દુકાનોમાંથી ફક્ત આપે રૂપિયા ભર્યા છે. પાલિકા દ્વારા તમને શું કહેવામાં આવ્યું?
પંચાયત સાહેબ અમને કીધેલું છે કે આ મને દુકાન આલશે.
તમે ભાડું રેગ્યુલર ભરતા?
ભાડું રેગ્યુલર ભરેલું છે, બે પચીસ સુધી ભાડું ભરેલું છે.
બીજા કેમ નતા ભરતા ભાડું?
એ એમનું મેટર છે, આપની મેટર નહીં.
પણ એ લોકો માટે સીલ થયું છે તો હવે
એ કોર્પોરેશન જાણે, એ જાણે, આપણે નહીં જાણવાનું.
એ લોકો ભરવાના છે ખરી?
આપ આપને ભરવાની નિયત હતી, આપને ભરી દીધું.
એટલે તમને આજ માર્કેટમાં જગ્યા આપશો?
ઓકે, આપ સાહેબ કઈ બી હાલે હું લઈ લઈશ, ટેન્શન નહીં મને.
શું નામ છે આપનું?
મોહમ્મદ હનીફ ગુલામ રસુલ કુરેશી, પાંચ નંબરની શોપ.
દુકાન નંબર?
જે ક્યાર સુધી આપવાના છે, કંઈક જણાવ્યું છે?
સાહેબે પરમ દિવસ સુધી કીધેલું છે મને કે શનિવાર સુધી તમને આલી.